તો દોસ્તો, અમે આવી ગયા છે માલ બાપાના મંદિરે માણેકવાળા. તો કમેન્ટ કરતી ગયો. આ છે માલ બાપાનું મંદિર અને અહીંયા મેળો ભરાય છે શ્રાવણ મહિનામાં દર સોમવારે. તો વિડીયોમાં બનાવી દેજો, તમને અંદરના પણ દર્શન કરાવું છું. તો દોસ્તો, અહીંનો ઇતિહાસ છે, તમને ખબર હોય તો કમેન્ટ કરજો. અહીંયા એક સાપ હતો અને સાપનો કંઈક ઇતિહાસ છે. તો માલબાપાનું મંદિર છે તે નાગબાપા તરીકે પૂજાય છે અને અહીંયા મેળો ભરાય છે. જો તમે અત્યારે હાવ ખાલી ફટ છે. આજ છે મંગળવાર અને તારીખ છે 1. તો અમે આવી ગયા છે, જુનાગઢ જતા હતા એટલે વિડીયો એક બનાવી નાખીએ અહીં. તો આ છે અહીંની નદી અને જો સામે દેખાય છે માલબાપાની ધજા, તમને બતાવું. જો આ ધજા છે માલબાપાની અને અહીંનો ઇતિહાસ એટલે ઇતિહાસ છે દોસ્તો, તો તમે કોઈ દી જોયો નહીં હોય. આ એક સાપ હતો, બે ભાઈઓ બાંધ્યા હતા. સાપે એનો હલ કર્યો, સાપના બે કટકા થઈ ગયા, ઊભા શીરા થઈ ગયા અહીંયા. તો અહીંનો એ ઇતિહાસ છે, આપણે બહુ ખબર નથી. ટૂંકમાં જો તમને ખબર હોય તો કમેન્ટ કરી દેજો. તો આગળ તમને આગળના પણ દર્શન કરાવું ગેટના, તો વિડીયો બનાવી દેજો. આ આપણો છોકરો છે, બતાવું તમને. જો આ દોડીને છે. તો અહીંયા રહેવા માટે પણ સુવિધા છે, તમે જોઈ શકો છો. સામે છે પ્રસાદીનો હોલ, અહીંયા બાપુનું રહેવાનું છે. આ આખું મંદિર છે. તો વિડીયોમાં બનાવી રહેજો. તમને અહીં એક ઝાડ છે, બતાવું છું બિલીપત્રનું. જો આ બિલીનું ઝાડ છે અને અહીંયા સામે દેખાય છે તે શ્રીફળ વધારવાનું છે. અને આ આખું મંદિર છે માલ બાપાનું. તો વિડીયોમાં બનાવી રહેજો, તમને ગેટના નજારો બતાવું ગેટનો.
આ આપણો ગેટ છે માલબાપા મંદિરમાં અંદર જવાનું. તો અહીંયા છે શ્રીફળ લેવાનું, પ્રસાદી. તો આ છે રમકડાનો સ્ટોર. તો વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય માલ બાપા, જય પૂરા પૂરા બાપા.